મેચ જો અમદાવાદ પહોંચી ગયા ને ફાઇનલી વિરાટ કોહલીને મળી લીધું. વેલા 6 વાગે પાળિયાદ પકડી દીધા ને વાટ જોઈએ આપણું પ્લેન ક્યારે આવે. 6:30 પ્લેન આવી ગયું ને ફાઇનલી સીટ ઉપર બિરાજમાન થઈ ગયા. જોલા પૈસા વગરની ટિકિટ અમદાવાદ પહોંચવા. અત્યારે બધા મામૂદ બનાવે, બિસ્લેરીની જગ્યાએ બિસ્લેરી આપી દીધું. ફેદરા ઓડલા નાસ્તો કરવા પકડી દીધા અમદાવાદ. થોડી ગરમી વધારે પણ હું ખુશ છું. પ્લેનમાં ઉતરી ગયા પાલડીને, ત્યાં મળી ગયા આપણને આરસીબી ના ફેન પ્રદીપભાઈ. બસમાં બેન આવી ગયા હોટલ ટ્યુન. લીલી જર્સી વાળા ભાઈ ભાઈ આપણે ટિકિટ લઈ લીધી. સાંજના 4 વાગે એકબીજાની ફેવરેટ ટીમની જર્સી પહેરીને થઈ જતી. મેચ શરૂ થાય પેલા હાટા હાટી સ્ટેડિયમ પકડી દીધી. આરસીબી આપણી ફેવરેટ ટીમ નથી, શું થઈ ગયું, આપણા ભાઈબંધ જ છે ને. રિક્ષા ઉતર્યા હતા, વિરાટ કોહલી ભેગા થઈ ગયા. ધોની દાદા મેચ જોવા આવતા લાગે. પકડી દીધા સ્ટેડિયમ ને આ વિરાટ કોહલી હોલસેલ માં જોઈ લીધા. સ્ટેડિયમ ની બહાર ઉભા રહીને ગુલ્ફી ખાવાનું સપનું પૂરું કરી લીધું. આરસીબી વાળાઓ પોસ્ટર કપ લેતા જાવ, શું ખબર ઓલો કપ મળ્યો ન મળ્યો. આ ભાઈનું કઈ ખબર ન પડતી, રાજસ્થાનમાં એક આરસીબી. ગેટ નંબર 1 થી 2 એ પકડી દીધા ને ત્યાં ફ્લિપકાર્ટમાં મગાવેલા વિરાટ કોહલીને મળી લીધું.
चावल सबके निकलेंगे।
ટિકિટ લઈને પોલીસ વાળા પાસે ચેક કરાવી લીધું, આપણે પાસે બોમ્બ તો નથી ને. વિરાટ કોહલી ફિમેલ વર્ઝન ને ટિકિટ ચેકિંગ કરાવીને આવી ગયા સ્ટેડિયમ. બહુ વેલા આવી ગયા તડકો ખાવા. મેચ નો ફૂલ વ્લોગ જોવો યુટ્યુબ માં સર્ચ કરો, Pattuuvlog પહેલો જ વિડીયો આવશે. અને આપણે મેચ શરૂ કરશું પાર્ટ 2 માં.